મિત્રો, આ રસોડાની હાલત કઈ થઈ ગઈ છે અત્યારે? અંધારું છે, અત્યારે લાઇટ નથી કરી એમ કે. અહીંયા આપણે બર્તન પીડા છે, અહીંયા પર હવે આ પતરા રીજવા પીડા છે, પતરામાંથી હોહરું પાણી પડે છે ધીમે ધીમે કરતું. આ જો કેવું થઈ ગયું, કેવું થઈ ગયું ભાઈ બધું. ત્યાં વરસાદ બંધ, લીંબુ આવ્યા છે અત્યારે, એ બધું છે. વરસાદ જો અત્યારે ધીમો પીડ્યો છે, બહુ એટલું બધું નથી આવતો, થોડો થોડો નીકળી જાઉં. તો યાર એમ નીકળાય નહીં કે પાણી છે, અગ્નિ પાણી એનો ભરોસો ન કરાય. સલીમ જાય છે અમારે રોડને, આ તળાવને ઓલે ખટે રોડ છે, રોડને ઓલે ખટે પ્લોટ, મોટો પ્લોટ. આ બાજુ હમીર સાહેબ મંદિર. હાલો આપણે છે ને અત્યારે ઘરે પાછા વી આવ્યા, બરોબર છે. જો અહીંયા ઘરે વી આવ્યા આપણે અત્યારે. અને તો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. મિત્રો, આપણે પણ ફૂલે ફૂલ મજામાં છે. તો મિત્રો, 4-5 દિવસ વરસાદ જો એટલો પડે ને કે બાકી હવે બાર એટલો વરસાદ પડે છે યાર. અત્યારે થોડીક વાર શાંત પીડ્યો છે અને ક્યારેક અડધો અડધો કલાક કે 15 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ થોડોક વિરામ લેશે, બાકી વરસાદ પાછો ચાલુ થઈ જાય છે, બરોબર છે. તો વરસાદની હિસાબે આપણે કે બહારને પણ નથી જઈ શકતા અને વીડિયો પણ બની ન શકતો, એવું બધું છે. તો અત્યારે જો જરાક તો જરાક જ ઝીણો ઝીણો વરસાદ તો આવે જ છે, તો આપણે વીડિયો શૂટ કરીએ અત્યારે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં નવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, ક્યાંય અત્યારે કઈ છે, આ મોસમ બહુ ખરાબ છે, હવામાન બહુ ખરાબ છે, એટલે કે તમે બહાર ક્યાંય ફરવાનું જતા, બરોબર, ક્યાંય પણ વાહન લઈને કે બહાર ફરવાનું જતા મિત્રો. અને અલગ અલગ અકસ્માત હમણાં બહુ ખરાબ રીતે થઈ રહ્યા છે, તો મિત્રો તમે ધ્યાન રાખજો કે બહાર બહાર જતા નહીં ફરવા, બરોબર છે. તો હવે જો આપણે જો અહીંયા છે ને થોડુંક ઓલું ગળી ગયું, એટલું પડી ગયું, બરોબર છે. આ સાઈડ તમે બેક કેમેરો કરીને બતાવું, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. રસોડાની જો હાલત થઈ ગઈ આ, બરોબર છે. આ કઈ રીતે હાલત થઈ ગઈ જો, આ થાંભલો છે ને આ ઈટું જે ગોઠવેલી તો ઈટું અત્યારે પડી ગઈ, બરોબર છે. તો અહીંયા પેલું લીપેલું હતું તો વરસાદનું બધું ધોવાઈ ગયું. અને અહીંયા જો આપણે આડો કાગળ બાંધ્યો હતો અને આપણે રસોડામાં પાણી પડવા માંડ્યું, કેમ કે આખું પતરા ઓલા પતરા રીઝવા મીડા, એવું બધું છે. જો આ છે રસોડાની હાલત, આપણે જોઈ લ્યો. અહીંયા બધું ફરતે ફરતે કાગળ બાંધેલા, એ બધું છે. તો આ પોઝિશન છે આપણે ભાઈ. જો અંધારું છે ભાઈ અત્યારે, બરોબર. તો લાઇટ કરી જરાક અંજવાળું થાય તો જો અંજવાળું થઈ ગયું. અને ફરી પાછો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને અહીંયા જો આપણે બર્તન પીડા છે, બરોબર, રેડી. આ બર્તન પીડા આપણે. અને રસોડામાં જે કંઈ હતું વસ્તુ આપણે રૂમમાં લઈ લીધું, એમ કે રાતનું કંઈ નક્કી નહીં, વરસાદ આવી જાય વધારે તો પાણી પાણી આવી જાય. કેમ કે 2015માં જે હોનારત થયું હતું ને, તો આખા ઓસરીમાં ને ઘરમાં ને બધે પાણી કરી ગયું હતું, એવું બધું છે.
તો મિત્રો, આ રસોડાની હાલત કેવી થઈ ગઈ છે અત્યારે? અંધારું છે અત્યારે, લાઇટ નથી કરી. એમ કે અહીં આપણે બર્તન પીડા છે, અહીં પર તો કાગળ બાંધી દીધા છે, કેમ કે આમથી વાચક ન આવે એટલા માટે આપણે કાગળ બાંધી દીધા. અને આ ઈટું ગોઠવી લીધું તો ઈટું જ આ પડી ગયું બધું. આમથી ઓલી બધું ધક્કો લાગ્યો તો ઈટું બધું પડી ગયા બધું. એ બધું છે, આ પોઝિશન છે. કેમ કે 2015માં જે ઓનારક થયું હતું ને, એ ઓનારક તો બહુ ખતરનાક હતું, બહુ ભયાનક હતું. ને રસોડામાં આ બધે ફૂલે ફૂલ પાણી ખરી ગયું હતું અમારે. તો આ રસોડું છે ભાઈ અમારું, જોઈ લો. હવે તો આ પતરા રીજવા મળ્યા છે, પતરામાંથી હોહરું પાણી પડે છે ધીમે ધીમે કરતું. આ જો કેવું થઈ ગયું, કેવું થઈ ગયું ભાઈ બધું. કે વરસાદ બંધ થાય ને તો સારું. વરસાદ બંધ થાય ને તો સારું. થોડો થોડો ઝાડવા છે, બાકી એ રહી ગયા છે. એ બધું છે. લીંબુ જે નીચે ખરવા મળ્યા આપણે. આ બધું નીચે એક લીંબુ ખરી ગયું, આ લીંબુ આવ્યા છે અત્યારે. એ બધું છે. વરસાદ જોતા ધીમો પીડો છે, બહુ એટલું બધું નથી આવતો, થોડો થોડો ધીમો વરસાદ પીડો છે. વાદળા થોડા થોડા વિખાવા મળ્યા છે તો સારું, બરોબર છે. તમે તો હજુ થોડાક ટાઈમ કોઈ બહાર નહીં જતા, બધું રખડવા કોઈ ફરવા કોઈ જતા જ નહીં, કે હવામાન બહુ ખરાબ છે એટલા માટે. ક્યારે વરસાદ આવે ને ક્યારે નદી આવે ને, થોડી થોડી નદી હોય તો નદીમાં ઉતરવાનું સાહસ જ નહીં કરવાનું. આપણે ક્યાં ઉતાવળ છે? અમુક લોકો એમ કે એન્ટ્રી મારવા જાય, અમુક લોકો એને એન્ટ્રી મારવા જાય કે થોડું થોડું પાણી છે હાલને આપણે ઉતરી જાય. તો આપણે એવું કોઈ દિવસ નહીં કરવાનું. થોડાક પાણીમાં ઉતરવાનું કોઈ દિવસ ભરોસો કરવાનો જ નહીં. થોડુંક ઊંધું પાણી હોય તો આપણે ઉતરવા જાય, અમુક એન્ટ્રી પાડવા જાય, પછી હાલને કાંઈ નહીં થાય નીકળી જાઉં. તો યાર એમ નીકળાય નહીં કે પાણી છે, અગ્નિ પાણી એનો ભરોસો ન કરાય, ક્યારે ખેંચી જાય કે નક્કી નથી. એટલે શાંતિ રાખવી, ધીરજ રાખવી, એ બધું કરવું, કે હવામાન બહુ ખરાબ છે ને એટલા માટે. તો ચાલો આપણે વીડિયો કન્ટિન્યુ કરીએ. વીડિયો તો કન્ટિન્યુ છે આપણો, પણ આપણે જરીક બહાર આટો મારતા આવી, બરોબર છે. બધા આવ્યા છે કે નહીં આવ્યા? કેમ કે 2 દી 3 દિવસે કોઈ બહાર જ નથી નીકળ્યું એટલે બધું ખાસ કરી. ચાલો આપણે હવે બહાર આટો મારતા આવી. તો હાલો મિત્રો, અત્યારે આપણે આ સાઈડ આવી ગયા અત્યારે, બરોબર છે. અને ઝીણા ઝીણા સાથે તો ખરે જ છે, આવ તો બંધ થયો જ નથી. અને આ છે વાળો ગાયું બાંધવાનો, કેમ કે અત્યારે તો હું વરસાદ ચાલુ છે એટલે કે ગાયો આપણે ઘેરે બાંધેલી છે, મારા ભાઈની એની, બરોબર છે. ગાયો ઘેરે બાંધેલી છે. બે હાથ લેવા જોઈએ શું કે આપણે તો એ ખૂટશે એવું લાગે છે. વરસાદ ઝાપટું આવે છે એવું લાગે પાછું વાળું.
બે હાથ લઈ તો મેળ આવી છે, નકર નહીં મેળ આવે, બરોબર છે. જો આ છે વાડો અને એક આ મોટી પીપર, કેમ કે 4-5 વર્ષ જેવું થઈ ગયું. આખું થડિયું આમાં વાવ્યું હતું, ટ્રેક્ટરમાં લેવા હતા થડિયું, બરોબર છે. આ થડિયું હોય ને ટ્રેક્ટરમાં લાવ્યા હતા ને અહીંયા રોપ્યું હતું. તો અત્યારે મોટી પીપર થઈ ગઈ મસ્ત. અને આ એક અવેડો હતો જૂનો પહેલાંનો. અને આ એક બાવળ, જો વાડાની અંદર બાવળ છે અને ઓલી બાજુ છે પીપર છે, એ બાજુ એક પીપર છે, આમ બદલા જેવું છે, એ બધું છે મિત્રો. આ વાડામાં તો પાણી ભરાણું. ગાયું અહીંયા ન બાંધે અત્યારે, અત્યારે ગાયું વરસાદ છે એટલે આપણે ઓલા પણ ઘેરા બાંધીએ. મસ્ત પીપર થઈ ગઈ જો. હા, પીપર હવે કેમ થઈ ગઈ છે. અને આ છે જો ઉકેડો દાબો, અહીંયા ઉકેડો આપણે અહીંયા કરે હું બહાર નાખવા જવું ને એની માથે જો બાજરો પેલું મસ્ત ઉગી ગયું બધું, સોલિડ બધું મસ્ત છે ઉગી ગયું બધું. હા, જુવાર જેવું ઉગી ગયું છે. અહીંયા ઢોરની નીણ થઈ જાય ને એવું થઈ ગયું છે બધું છે. અને પાછળની સાઈડ આપણે તળાવ છે, મોટી નદી જેવું છે, આમ તળાવ જેવું રોડને કાંઠે અને પાછળની સાઈડ ને એવું બધું છે. તો ચાલો આપણે એ બાજુ જાય, પાણી આ બાજુ ભર્યું નહીં તો આપણે જવું, નકર તો પાણીમાં થઈને જવું પડે હવે આપણે પાછળની. તો મિત્રો અહીંથી આપણે જવાનું છે. અત્યારે પાણી ભર્યું છે પણ જાય ખરા આપણે તળાવની અંદર જોવા સારું કેટલું પાણી છે, ઉપરથી ચલીને જાય તળાવ ઉપર. તો હાલો મિત્રો આપણે આવી ગયા અત્યારે તળાવે. આ જો ઉપરથી ચલીને જાય છે તળાવ, એમ કે ધ્યાન રાખવું પડે એમ છે હાલવામાં. અને સાટા થોડા થોડા, અને સાટા થોડા થોડા મીઠા ખરવા, પાછા વરસાદ આવવા માંડ્યો છે ધીમો ધીમો, એટલા માટે. તો જો મિત્રો આ તળાવ ચલીને જાય છે અમારે, મસ્ત તાજું પાણી થઈ ગયું હવે. તો આ બાજુ જાય ઉપર, થોડીક ઉપર જઈને આપણે જોઈ લીધું. એટલે ભગવાન હાલવાનું બહુ કંટાળો આવું છે એને. જો અમે બે કેમેરા કરીને બતાવું, આ તળાવ આખી ભરાઈ ગઈ છે સલીમ. તો જો મિત્રો આ તળાવ જો અમારે સલીમ જાય છે આખી, એમ કે 3થી 4 દિવસ એક ધારી ચાલુ છે અમારે. 3 દિવસ એક ધારું તળાવ ચાલુ છે, બંધ જ નથી પાણી. જો ઠેઠ આમથી આમ આખી ભરી ને ભાઈ, જોરદાર તળાવ ભર્યું છે અમારે. રોડને આ તળાવને ઓલે કાંઠે રોડ છે, રોડને ઓલે કાંઠે પ્લોટ, મોટો પ્લોટ. આ બાજુ હમીર સાહેબ મંદિર. હાલો આપણે છે ને હવે જાય ઘરે, એમ કે સાટા ઝીણા ઝીણા પાછા ખરવા માંડ્યા છે, તો વ્યા જાય, નકામાં વરસાદ વધુ આવી જાય ને તો આપણે પલટી જાવું, બરોબર છે. આ ફરતી બધા બાવળિયા. હાલો મિત્રો જાય છે હવે આપણે ઘરે, કેમ કે વરસાદ આવે છે થોડો થોડો, ચાટા ખરવા માંડ્યા એટલે જવા માંડ્યા અને આમાં લપચણું થઈ ગયું, બરોબર. એટલે ધ્યાન રાખીને હાલવું પડે એમ છે, નાકામાં હું પડી પડી જાય એવું છે. આપણે પડશું, મોબાઈલ પડશે, હું પડે, બધાય પડશે આમ તો. તો નીચે જોઈને હાલવું પડે એમ છે, કેમેરા આમ તો જોવા છે નહીં, એ બાજુ જોવા જાવ તો આપણે પડી જાવ.
આ રીતનો સીન છે, જો બધો મસ્ત સીન છે બેકગ્રાઉન્ડ અહીંનું અમારે. આ વરસાદ બંધ રહ્યો ને એટલે આપણે આવ્યા આ બાજુ, નકર તો આ બાજુ આવવાનો ટાઈમ જ ન રહે, કેમ કે વરસાદ એટલો પડતો હતો, ધીમો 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 ચાલુ, ક્યારેક વધારે વરસાદ પડી જાય કે ધીમો પડી જાય, એવું બધું છે. તો ત્યાં પૈસા થોડાક ઉપર ચડાવવા જાય, કેમ કે પેન્ટ પલળી જાય તો દાંડિયા થાય પાછા. એટલે આપણે પૈસા ઉપર ચડાવી લઈ, જોઈ લ્યો. આટો મારીને અત્યારે ઘરે પાછા આવી આવ્યા, બરોબર છે. જો અહીંયા ઘરે આવી આવ્યા આપણે અત્યારે, અને વરસાદ એ પોરો થતો નથી, ધીમો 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 ચાલુ ને ચાલુ રહ્યો, કંટાળી ગયા છે. વરસાદ બંધ થાય તો સારું હોય તો એવું બધું છે ભાઈ મિત્રો. આ ડેલી દઈ દીધી, દરવાજો અહીંયા લોક મારી દીધો, એવું છે મિત્રો. તો ચાલો હવે છે થોડું હજુ કામ છે, આ તે બધું કરી લઈએ આપણે. કે કાલે હજી વરસાદ ન હોય તો આપણે ઓલું કામ બધું કમ્પ્લીટ કરવાનું છે, બરોબર છે. થોડું ધોવાઈ ગયું છે, એ બધું કામ કરવું જોઈએ ને, તો સારું નહીં લાગે પાછું. તો ચાલો હવે આપણે અહીં બેસી ઘડીક વાર. હે માતાજી. મિત્રો આપણે છે ને ઘેર આમ બધે ફરીને ગયા, ઓલી બધું તળાવમાં ગયા હતા એ બાજુ ફરીને ગયા, બધે આ તે બધું જોયું થોડીક વાર. કેમ કે વરસાદ 4-5 દિવસે એટલો પડતો હતો ને 2-3 દિવસે, એટલે કાંઈ જવાનો મેળ જ નહોતો આવતો, બરોબર. દુકાન લગી માંડ જવાતું હતું, એવું હતું બધું. ને આજ આપણે એ બાજુ ગયા, ગામમાં તો આજ ગયા નથી, બરોબર. ગામમાં કે ઓલું પાણી ગોઠણ ગોઠણ લગી પાણી ટપીને કોણ જાય વારે ખાલે, એ બધું, એટલે હું કંઈ ગયો નથી. અહીં નહીં આપણે વીડિયો શૂટ કરી લીધો, બરોબર. બ્લોગ અહીંયા છે ને પૂરો કર્યો, બરોબર. કેમ કે અમે મોડું થઈ ગયું છે, લાઇટ પર જાય આવે એવું છે, અને ચાર્જિંગ એમાં ઓછું છે, તો આપણે મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈએ, એવું બધું કરી દઈએ. અને વીડિયો પછી સાંજે આપણે એડિટ કરી લઉં, અને સાંજે ટાઈમ મળશે તો સાંજે સાંજે વીડિયો 9 વાગે આપણે અપલોડ કરી દઈશું, નકર આપણે કાલે વીડિયો અપલોડ કરશું, એવું બધું કરશું. તો તમે વિડીયોમાં બને રહેજો, વિડીયોમાં લાઇક શેર કોમેન્ટ એ બધું કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ ને જય માતાજી બધાને.